તો કેમ છો Foodie ફેમિલી? આજે આપણે પહોંચી ગયા છે મેલડી ગાર્ડન એન્ડ રેસ્ટોરન્ટમાં, જ્યાં તમને મળશે પંજાબી, ગુજરાતી અને સાઉથ સાઉથ ઇન્ડિયન બધું અનલિમિટેડ. તો ચાલો આપણે પણ જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જે સાઉથ ઇન્ડિયનનું આખું ઓપન કિચન છે. અહીંયા જે પણ ચાઇનીઝ બને છે અને પાછળની સાઈડ જે તમે જોઈ શકો છો એ આખું પંજાબીનું સેટઅપ છે. તો આપણે જોઈએ અત્યારે શું બનાવે છે. ક્યાં ક્યાં ડાલ રહે હો ભૈયા?
ये ऑयल है, ये जीरा है, ये गार्लिक है, हरी मिर्च है, अदरक है।
તો તમે જોઈ શકો છો, અહીંયા બધી જ વસ્તુ Hygienic બને છે.
Chop onion and kanda.
તેલને પણ તમે જોઈ શકો છો.
મસ્ત તડકો લગાવીને. આ આપણું બને છે પંજાબી સ્પેશિયલ.
अभी जो जिंजर गार्लिक पेस्ट, हाँ, चॉप्ड टोमेटो,
જિંજર અને ગાર્લિક પેસ્ટ પણ આવી ગયું, ટમેટો આવી ગયા,
हल्दी, चिल्ली पाउडर, नमक, धनिया पाउडर, गरम मसाला, ये काजू ग्रेवी, ये ऑनियन ग्रेवी, paneer grate, cream, butter, bell pepper red and yellow.
હળદર,
अभी लास्ट में जो है कस्तूरी मेथी
કસ્તુરી મેથી પણ નાખી દેવામાં આવી છે મિત્રો.
और पनीर।
પનીર.
आखिर में धनिया पत्ता।
મેલડી સ્પેશિયલ. ચાલો, આપણે તમને બતાવી દઈએ તંદૂરીની પણ બન- અ, કઈ રીતે બને છે એ પણ બતાવી દઈએ. લગા દો ભૈયા. આ ભાઈની બનાવવાની આખી સ્ટાઇલ જોઈ લો તમે, કઈ રીતના બનાવે છે. હાથેથી જ બનાવે છે. ના, એણે મૂકી દીધું. તમે જોઈ શકો છો, અહીંયા આખું ઓપન કિચન છે કે જ્યાં તમારે કસ્ટમરોને પણ અહીંયા આવીને અંદર ચેક કરવું હોય તો કરી શકો કે કેટલી સ્પષ્ટતા રાખવામાં આવે છે. બધી વસ્તુ હાઇજેનિક વસ્તુ છે, કોઈ પણ વાસી આઈટમ રાખવામાં નથી આવતી. જેમ કે કાલની વસ્તુ કોઈ પણ હોય તો એ ફેંકી દેવામાં આવે છે અને એકદમ ફ્રેશ વસ્તુ જ અહીંયા બધી સર્વ કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે ઉપર ઓપન ગાર્ડન ટેરેસ એરિયાની પણ વિઝિટ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો, બહુ મોટી સ્પેસ આપવામાં આવી છે. અહીંયા તમે તમારા નાના મોટા પ્રસંગ પણ સેલિબ્રેટ કરી શકો છો, જેમ કે તમારો બર્થડે છે, સગાઈ છે, બેબી શાવર છે, ગેટ ટુગેધર છે. એવી જ તમે અહીંયા નાની મોટી પાર્ટીઓ પણ સેલિબ્રેટ કરી શકો છો. તમે જોઈ શકો છો સ્પેસ પણ કેટલો મોટો. અને આ પણ તમે જોઈ શકો છો, સામે એસી હોલ પણ રાખવામાં આવ્યો છે. તો ચાલો, આપણે ત્યાં જઈએ અને ત્યાંની પણ હું તમને વિઝિટ કરાવું. આ તમે જોઈ શકો છો એસી હોલ. એસીમાં બેસીને જમવું હોય તો એસીવાળા હોલમાં પણ તમે જમી શકો છો. અને ત્યારબાદ અમે મંગાવ્યું હતું મેલડી રેસ્ટોરન્ટની most demanding item Meldi special, જે એક પંજાબી આઈટમ છે. અને અમે ટ્રાય કરી હતી એને તંદૂરી સાથે, જે ખાવામાં પણ અમને ખૂબ જ મજા આવી હતી. અને આ આઈટમને રેટિંગ આપું તો દસમાંથી નવ હું આપી શકું છું. અને ત્યારબાદ અમે મંગાવ્યું હતું ચાઇનીઝ આઈટમ મંચુરિયમ. અને આ આપણું આવી ગયું છે ચાઇનીઝ આઈટમ મંચુરિયમ. અહીંયા કસ્ટમર અને ટેસ્ટ ઉપર પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે. અને અહીંયાનું મંચુરિયમ પણ અમે ટ્રાય કર્યું, એ પણ ખાવામાં ખૂબ જ સરસ હતું.
થઈ ગયો જીની રોલ. જીની રોલ પણ આપણે ટ્રાય કરીએ. જીની રોલ પણ સ્વાદમાં એક નંબર છે. બધી વસ્તુ ટોટલી કમ્પ્લીટ અને પ્રેઝન્ટેશન પણ એવું કરવામાં આવ્યું છે, એકદમ મસ્ત. તો આપણે બાજુમાં બેઠા કસ્ટમરને પણ પૂછીએ અહીંયાનું રિવ્યુ કે જમવાનું કેવું લાગ્યું છે અને તમને કેવું લાગ્યું જમવાનું અહીંયા મંચુરિયન તમે ટ્રાય કરો છો તો?
બહુ જ સરસ છે અને ટેસ્ટ બી સારો છે.
બરોબર
અમે તો અવારનવાર અહીંયા આવીએ દર રવિવારે, તો બહુ સારું છે જમવાનું.
બરોબર. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ કસ્ટમરો અહીંયા આવતા જ હોય છે અવારનવાર. અને જો તમારે પણ ખાવું હોય તો તમે પણ પહોંચી જજો MELDI GARDEN and RESTAURANT, Ahir સર્કલથી તમે માનસરોવર સોસાયટીના ગેટ તરફ જાઓ છો ત્યાં જ વચ્ચે આવે છે MELDI GARDEN અને રેસ્ટોરન્ટ. જો તમારે પણ ખાવું હોય તો ગોડાદરા વિસ્તારમાં બેસ્ટ પ્લેસ છે. પંજાબી છે, સાઉથ ઇન્ડિયન છે અને ગુજરાતી છે. અહીંયા એસી એસી હોલ પણ છે, ગાર્ડન એરિયા છે અને ટેરેસ ગાર્ડન એરિયા પણ છે, જે તમે બહારનો નજારો લઈને તમે ખાઈ શકો છો. ત્રણેય અહીંયા અવેલેબલ છે. જો તમને પણ પસંદ હોય તો તમે પણ તમારે ત્રણેયનું એક જ સાથે જમતું જમવું હોય અલગ અલગ વ્યક્તિઓને ત્રણ વસ્તુ એ અલગ અલગ, તો તમે અહીંયા આવીને જમી શકો છો. અહીંયા અનલિમિટેડ આઇટમ પણ છે. પંજાબી થાળી એકસો સિત્તેરમાં, ગુજરાતી થાળી એકસો ત્રીસમાં અને સાઉથ ઇન્ડિયન આઇટમ ચાલુ થાય છે માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયાથી.